પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ભાગરૂપે દેશભરમાં વિવિધ સેવા કાર્યોના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. તો હાલોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાઓ, સમાજસેવી સંસ્થાઓ તેમજ વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો કેમ્પ દરમિયાન સ્વૈચ્છિક દાતાઓએ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કરી માનવતા માટે પોતાની ફરજ અદા કરી હતી. તો આ સાથે તબીબી ટીમ દ્વારા તમામ દાતાઓની આરોગ્ય ચકાસણી કરી સુવ્યવસ્થિત રીતે બ્લડ સંગ્રહની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તો હાલોલ ખાતે યોજાયેલા આ બ્લડ ડોનેશન કેમ્પમાં પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે સમાજ સેવા અને સહકારનું જીવંત પ્રતીક બની રહ્યું હતું.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે નમો કે નામ રક્તદાનનું અભિયાન ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા અંતર્ગત જે થયેલું છે, એની અંદર હાલોલ તાલુકાની અંદર 474 જેટલા રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયેલું છે અને હાલ 2 કલાક દરમિયાન બંને જગ્યાએ થઈને 110 ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કેમ્પની મુલાકાત લઈ અને રક્તદાન કરેલ છે. અને જે ટાર્ગેટ મળેલું છે તાલુકાને અને જે રાજ્યને પણ ટાર્ગેટ મળેલું છે, 1 લાખ ઉપરાંત રક્તદાતાઓ પાસેથી રક્તદાન મેળવી અને વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનું, તે પણ સફળ થાય એવી શુભેચ્છાઓ સહ તમામ કર્મચારી સંગઠનો આમાં સક્રિય થયેલા છે. સેવાભાવી સંસ્થાઓ, અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા પણ આનું સમર્થન મળેલું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, હાલોલ.
માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન 17 સપ્ટેમ્બરના જન્મદિન નિમિત્તે આજરોજ વીએમ કોલેજ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે. ત્યારે હાલ અત્યાર સુધી 110 જેટલા બ્લડ યુનિટ ડોનેટ થઈ ગયા છે. સાંજ સુધીનો અમારો લક્ષ્યાંક 450 જેટલો છે અને અહીં વ્યવસ્થા ખૂબ સરસ રીતે થયેલી છે. નમો કે નામ રક્તદાન હેઠળ અહીંયા વ્યવસ્થા ખૂબ સારી થયેલી છે અને ત્યાં આગળ સવારે અમારા એમએલએ શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલું છે અને સુચારુ આયોજન હેઠળ સાંજ સુધી અમે પૂર્ણ કરીશું. પટેલ જયશ્રીબેન ઉમેદભાઈ, હાલોલ પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ તથા સહ કન્વીનર, સંયુક્ત મોરચા.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.